આ માલ પણ ઘણો બધો લાગી ગયેલો છે. આ જોઈ શકો છો, નવી ફ્રૂટ એકદમ લીલો થઈ ગયો છે, સુકાયેલો મોડવો લીલો થઈ ગયો છે,
આ વાપર્યા પછી તમે મોડું કાઢવાનું નોમ નીલણ પાછું અત્તો એવો હાડમાં જેવો લીલોછમ થઈ જશે, થઈ જશે નવો.
લીલોછમ થઈ, નવો આવ્યો એવો થઈ જશે.
હા
એટલે આપણે ગુજરાતીમાં પેલી કહેવત છે કે ગૈરી ડોસીને જવાન કરી દીધી છે.
હા, આ વસ્તુ દરેક ખેડૂતને કેવું છું કે વાપરો, પણ રિઝલ્ટ સારું છે અને રિકવરી 10થી 15 દાડામાં રિકવરી ફૂલ આવી જાય છે. અને બીજા ખેડૂતોને કીધું કે આનો ઉપયોગ કરજો. બીજા ખેડૂતોને મેં 7થી 8 ટીમ બીજો મંગાવીને આપ્યો છે.
બીજા ખેડૂતોને તમે આ જે તમને રિઝલ્ટ મળ્યા પછી બીજા ખેડૂત માટે તમે મંગાવી લીધું.
હા હા,
બરોબર બરોબર. આ માલ પણ ઘણો બધો લાગી ગયેલો છે. આ જોઈ શકો છો, નવી ફ્રૂટ એકદમ લીલો થઈ ગયો છે, સુકાયેલો મોડવો લીલો થઈ ગયો છે. અને બીજું કે સામે બીજું એક ફિલ્ડ એવું છે કે તમે જોઈ શકો છો કે મોડવાની અંદર ચડાયેલું નથી. આ સેમ પરિસ્થિતિ હતી જ્યારે નહોતું ચડાયું ત્યારે આ મોડવાની અંદર આ પરિસ્થિતિ હતી, ત્યારે અત્યારે તમે જોઈ શકો છો આ મોડવો કેટલો 10 દિવસની અંદર નવી ફ્રૂટ આવી ગઈ છે. તો ખેડૂત મિત્રો, તમે આ અમારી ગુજરાત બાયોસાયન્સની જી માસ્ટર ડોક્ટર રૂ સ્પેશિયાલિસ્ટ અને જી માસ્ટર લિક્વિડ એ વસ્તુ તમે જે ડોક્ટર રૂ સ્પેશિયાલિસ્ટ તમે જમીનમાં ડ્રેન્ચિંગ કરશો તો જમીનમાં ડ્રેન્ચિંગ કર્યા પછી તમારી જમીનમાં જે વેસ્ટ ખાતરો, પીએચ પહેલું જેમ કે તમારી જમીનની અંદર પીએચ નથી તો પીએચ મેન્ટેન કરવાનું કામ કરશે. પીએચ મેન્ટેન કરીને જે અલભ્ય તમારી જમીનની અંદર ખાતરો ઘણા બધા પડે છે, અલભ્ય સ્વરૂપમાં પડે છે, તો લભ્ય સ્વરૂપમાં કરી અને તે લેવડાવવાનું કામ કરે છે. આની અંદર ઓર્ગેનિક કાર્બન હોવાથી તમારી જમીનનું જે ખોરાક લેવાની પ્રક્રિયા વધારી દે છે. જે તમે ખાતરો ઘણા બધા નાખી દીધા છે એ ખાતરો તમારું લેવાનું બહુ કામ કરશે. જે તમે જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધારશે, ક્ષારનું પ્રમાણ ઓછું કરશે. જે તમારા તંતુમૂળનું ડેવલપિંગ નથી તો તંતુમૂળનું ડેવલપિંગ પણ કરશે. તો ખેડૂત મિત્રોને હું ભલામણ કરું છું કંપની વતીથી જી માસ્ટર ડોક્ટર રૂ સ્પેશિયાલિસ્ટ અને જી માસ્ટર લિક્વિડ ગુજરાત બાયોસાયન્સનું તમે અચૂક વાપરવાનું ભૂલતા નહીં. નમસ્કાર ખેડૂત મિત્રો, ગુજરાત બાયોસાયન્સની ટીમ સાબરકાંઠા જિલ્લાના વડાલી તાલુકાના ચુલ્લા ગામે પહોંચી ત્યાં પ્રગતિશીલ ખેડૂત નરસિંહભાઈની મુલાકાત કરીશું. નરસિંહભાઈ, આપણો પરિચય આપો.
મારું નામ ચેનવા નરસિંહભાઈ વીરાભાઈ, ગામ ચુલ્લા, તાલુકો વડાલી, જિલ્લા સાબરકાંઠા.
નરસિંહભાઈ, આપણી કંપનીનું તમે શું પ્રોડક્ટ વાપરી હતી?
આ સર મળ્યા અને જી માસ્ટર વાપર્યું. મારા મોઢું બહુ હુકાઈ ગયું હતું.
અને સાહેબ મળ્યા એક ડ્રેસિંગ કરવાનું કહ્યું કે ડ્રેસિંગ કરી અને છોડે છોડે ડ્રેસિંગ કરી દીધું મેં, એનાથી આટલો તફાવત પડ્યો છે મારે.
તમે અમારી ગુજરાત બાયો સાયન્સની ટીમ જી માસ્ટર ડોક્ટર રૂ સ્પેશિયાલિસ્ટ વાપર્યું હતું, એ તમે નીચે ડ્રિન્ચિંગ કર્યું હતું, બરોબર.
હા, ડ્રેસિંગ
અને પેલું જે અમારું જે લિક્વિડ છે એનો
છંટવા કરી હા,
છંટકાવ સ્પ્રે કર્યો હતો, બરોબર. તો તમે જે મોડવો, તમારી પહેલા શું પરિસ્થિતિ હતી, ચડાયું નહોતું ત્યારે?
ત્યારે બહુ હુકાઈ ગયેલો હતો, વાઢી નાખે એવો થઈ ગયો હતો.
એટલે તમારો મોડવો 10 દિવસ પહેલા સુકાળો આવી ગયો હતો, સુકાઈ ગયો હતો, કેમ તમે આશા છોડી કે આ મોડવો લીલો થશે નહીં અને આની અંદર માલ આવશે નહીં.
શું કર? હા હમ નહીં નહીં,
જ્યારે તમે Gujarat Bio Science નું જી માસ્ટર ડોક્ટર રૂ સ્પેશિયાલિસ્ટ તમે વાપર્યું, એનું જે ડ્રિન્ચિંગ કર્યું, ડ્રિન્ચિંગ કર્યા પછી તમે ઉપર જી માસ્ટરનું લિક્વિડનો સ્પ્રે કર્યો, તો સ્પ્રે કર્યા પછી તમને આટલો મોડવો કેવો લાગે છે અત્યારે?
50% ફેર પડી ગયો છે.
50% તમારો ફરક પડી ગયો છે કે જે મોડવો સુકાઈ ગયો હતો, મોડવો સુકાઈ ગયો હતો એ લીલો થઈ ગયો, લીલો થઈ ગયો ને.
હા, લીલો.
અને માલ પણ ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો, માલ સારો એવો આવી ગયો છે, માલ સારો એવો આવી ગયો છે. અને બીજું તમે જોઈ શકો છો સાઈડમાં સુકારો આ પરિસ્થિતિમાં આવી ગયો હતો, આ દેખાય છે પરિસ્થિતિમાં સુકારો આવી ગયો હતો. આજે તમે મોડવાની એટલી રોનક જોરદાર આવી ગઈ છે કે નવી ફ્રૂટ, નવું ફ્લાવરિંગ એટલું જબરજસ્ત કે ખેડૂત મિત્ર એટલા ખુશ થઈ ગયા છે આજે. તો એક બીજું ફિલ્ડ બાજુમાં છે કે જેમાં નથી વાપર્યું, એ તમે જોઈ શકો છો કે આ મોડવાની પરિસ્થિતિ આવી હતી કે જે પૂરો થઈ ગયો તેમ સુકાઈને નવી ફ્રૂટ જ નથી. તો આ મોડવાની અંદર તમે જુઓ છો કે તે 50% ઉપર ખેડૂત મિત્ર એમ કહે છે 50% મારો લીલો મોડવો થઈ ગયો છે. તો એ ખેડૂત મિત્રની જોડે પરિચય કરી કે નરસિંહભાઈ, તમે આ વસ્તુ વિશે શું કહેવા માંગો છો?
આ વસ્તુ દરેક ખેડૂતને કેવું હતું કે વાપરો, પણ રિઝલ્ટ સારું છે અને રિકવરી 10થી 15 દાડામાં રિકવરી ફૂલ આવી જાય છે. અને બીજા ખેડૂતોને કીધું કે આનો ઉપયોગ કરજો. બીજા ખેડૂતોને મેં 7થી 8 ટીન બીજો મંગાવીને આપ્યો છે.
બીજા ખેડૂતોને તમે આ જે તમને રિઝલ્ટ મળ્યા પછી બીજા ખેડૂત માટે તમે મંગાવી લીધું, હે ને?
હા હા.
બરોબર. તો ખેડૂત મિત્રો, તમે આ અમારી ગુજરાત બાયોસાયન્સની જી માસ્ટર ડોક્ટર રૂ સ્પેશિયાલિસ્ટ અને જી માસ્ટર લિક્વિડ એ વસ્તુ તમે જે ડોક્ટર રૂ સ્પેશિયાલિસ્ટ તમે જમીનમાં ડ્રેન્ચિંગ કરશો તો જમીનમાં ડ્રેન્ચિંગ કર્યા પછી તમારી જમીનમાં જે વેસ્ટ ખાતરો, પીએચ પહેલું જેમ કે તમારી જમીનની અંદર પીએચ નથી તો પીએચ મેન્ટેન કરવાનું કામ કરશે. પીએચ મેન્ટેન કરીને જે અલભ્ય તમારી જમીનની અંદર ખાતરો ઘણા બધા પડે છે, અલભ્ય સ્વરૂપમાં પડે છે, તો લભ્ય સ્વરૂપમાં કરી અને તે લેવડાવવાનું કામ કરે છે. આની અંદર ઓર્ગેનિક કાર્બન હોવાથી તમારી જમીનનું જે ખોરાક લેવાની પ્રક્રિયા વધારી દે છે. જે તમે ખાતરો ઘણા બધા નાખી દીધા છે એ ખાતરો તમારું લેવાનું બહુ કામ કરશે. જે તમે જમીનની અંદર ક્ષારનું પ્રમાણ વધારશે, ક્ષારનું પ્રમાણ ઓછું કરશે.
જે તમારા તંતુમૂળનું ડેવલપિંગ નથી તો તંતુમૂળનું ડેવલપિંગ પણ કરશે. તો ખેડૂત મિત્રોને હું ભલામણ કરું છું કંપની વતીથી કે જી માસ્ટર ડૉક્ટર રૂ સ્પેશિયાલિસ્ટ અને જી માસ્ટર લિક્વિડ ગુજરાત બાયોસાયન્સનું તમે અચૂક વાપરવાનું ભૂલતા નહીં. તમે અમારી પ્રોડક્ટનું મેન એક લોગો છે ઘોડો, ઓરિજિનલ પ્રોડક્ટ જોઈતી હોય તો ઘોડાની નિશાન જોઈ અને ખરીદી કરજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.